હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. Online પણ મોકલે છે, ઘણી બધી વેરાયટી બનાવે છે. તો એ બેન પાસે જાણવાનો પ્રયાસ કરીશું અને જાણી કરો Raj Studio follow, like. હાલ જો હું તમને બતાવી રહ્યો છું, મને જે સમજાય છે ત્યાંથી, આ છે અડદિયા, આ છે મેથી પાક, આ છે મુખવાસ, નીચે છે એ ખજૂર પાક છે, સાની બનાવે છે, મેથી પાક છે, મુખવાસ છે, સાની છે, ખજૂર બાઈટ છે.
ખજૂર બાઈટ,
એ બેન હું તમને પૂછું જ પહેલાં બતાવી દઉં બધાને. પછી અનેક વેરાયટીમાં ખાખરા બનાવે છે, અડદિયા બનાવે છે, ખાખરાની પણ ઘણી વેરાયટી છે. પછી આ છે આમળા, આમળાનો મુખવાસ છે ને બેન?
આમળા કેન્ડી.
આમળા કેન્ડી છે. પછી અથાણા પણ બનાવે છે ઘણી બધી સરસ મજાના, મુખવાસ પણ બનાવે છે. તો બેન પાસેથી જાણીએ કે બેન શું શું રાખો છો અને શું શું બનાવો છો. બેન, શું શું વેરાયટી બનાવો છો તમે?
આ ગોળમાં અડદિયા છે, આ સાકરમાં અડદિયા છે, પછી આ તેલ કાઢ્યા વગરનું હેન્ડમેડ કચરિયું છે કાળા તલનું સાની, આ ખજૂર બાઈટ છે, પછી ડાયાબિટીસવાળા માટે સ્પેશિયલ મેથી પાક છે જે ગોળમાં અને ગીર ગાયના ઘીમાં બનાવેલું છે. આ બધી મીઠાઈ મારી પારંપરિક મીઠાઈ છે, જે પારંપરિક પદ્ધતિ જે આપણે દાદીમા વખતમાં બનાવતા એ રીતે હું બનાવું છું. બધી ચોખા ગીર ગાયના ઘીમાં અને સાકર ગોળમાં જ મીઠાઈ બનાવું છું, કે ખાંડનો યુઝ કરતી નથી. અને ત્યાર પછી છે આમળા કેન્ડી, એ પણ હું સાકરની અંદર બનાવું છું. આમળા મુરબ્બો પણ બનાવું છું, એ પણ સાકરમાં, એ અત્યારે હાલ નથી. અને આ ખજૂર ડેટ્સનું અથાણું, ઓલો ખજૂરનું અથાણું છે, ખજૂર ડ્રાયફ્રૂટ, તેમાં કોઈ પણ પ્રકારનો કલર, કેમિકલ, પ્રિઝર્વેટિવ, વિનેગર કે યુઝ કરવામાં આવતું નથી, સો ટકા નેચરલ છે. તો બાળકોને પણ આપણે રોટલી કે બ્રેડને હારે જામની જેમ સ્પ્રેડ કરી શકીએ. અને આ છે મુખવાસ, તલનો મુખવાસ છે, અળસી મુખવાસ છે, આ અળસી તલ વરિયાળીનો મુખવાસ છે, પાનનો મુખવાસ છે. અને બાવીસ ફ્લેવરમાં ખાખરા છે, જેમાં કે પામ તેલ મેંદાનો યુઝ કરવામાં આવતો નથી. આ બધી પ્રોડક્ટ બનાવું છું અને ભવિષ્યમાં ઘણી બધી હજી પ્રોડક્ટ હું બનાવવા માંગુ છું.
બેન, તમારું એક ગામનું નામ કહી દો, તમારું નામ કહી દો, થોડીક વિગત આપી દો.
મારા ગામનું નામ છે ઝીકિયાળી, ખાંભા તાલુકાનું, અને મારું નામ છે ઝંખના નશીત. મારો કોન્ટેક નંબર છે, જેને કોઈને હોલસેલ ભાવે અથવા રિટેલ પણ કુરિયર દ્વારા તમે વોટ્સએપ પર ઓર્ડર નાખીને પણ મંગાવી શકો છો. પંચાણું આઠ ઓગણસિત્તેર છેતાલીસ બે પાસઠ, પંચાણું આઠ ઓગણસિત્તેર છેતાલીસ બે પાસઠ, આ મારો કોન્ટેક નંબર છે. તેમાં ગમે ત્યારે તમે વોટ્સએપ પર ઓર્ડર આપી શકો છો, તમારા ઘર સુધી અમે કુરિયર પહોંચાડી દઈશું.
સરસ મિત્રો, તો આ હતા ઝંખનાબેન. અને જે
અને હા, મારી પ્રોડક્ટની એક એ ખાસિયત છે, મીઠાઈમાં ગમે ત્યારે તમે ઓર્ડર આપશો તો મીઠાઈ બનતી હશે તમારા ઓર્ડરની ત્યારે અમે એનો લાઈવ વીડિયો પણ તમને બનાવી બનાવી દે બના આપી, હા, લાઈવ વિડીયો દ્વારા પણ તમને દેખાડી શકું.
મોકલશું. સરસ. મિત્રો, આટલું સ્વાદિષ્ટ, શુદ્ધ અને ચોખ્ખું અને ગીર ગાયમાં બનતું જો આપ મિત્રોને ખાવાનું મન થાય તો કરજો કોન્ટેક્ટ ઝંખનાબેનનો, જે ઘરે રહી ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે. સાથે સાથે બેન, પાપડને ચીકીને એવું કંઈક બનાવો છો, પાણીપુરીનું?
હા, સિક્કીમાં હું બાવીસ ફ્લેવરમાં સિક્કી લાડુ પણ બનાવવાની છું અને એના પર અત્યારે મશીન ને એવું બધું મારે આવી ગયું છે, શરૂઆત કરવાની છું. અને અડદના પાપડ છે.